ફ્રેન્ડ્સ, જો આજે છે ને હું કંઈક નવું જ લઈને આવી છું, લીલા મરચાની સબ્જી. લીલા મરચાની સબ્જી, આહા હા હા, ગરમ લાગી ગઈ. હળદર પાવડર નાખ્યો, ધાણા જીરું નાખ્યું, લાલ મરચું નાખ્યું, સિંગનો ભૂકો નાખ્યો 3 ચમચી, મીઠું નાખ્યું, ખાંડ 1 ચમચી નાખી, અજમો નાખ્યો અને આ છે ધાણા, આ ધાણા નાખ્યા અને આ છે લીંબુ. આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે બનીને, બરાબર. હવે હું આને છે ને આ મરચાં કટ કરી અને આ મિશ્રણને ભરીશ. હવે છે ને મરચાંને આવી રીતે લઈ અને આવી રીતે કટ કરી નાખવાનું. બહુ લાંબુ હોય તો બે ભાગ કરી દેવાના અને પછી છે ને આવી રીતે આ મરચાંના મસાલાને આમ ભરી દેવાનો આ રીતે. આ રીતે આખું મરચું ભરી દેવાનું છે. બધા રેડી થઈ ગયા છે ભરીને મરચા, બરાબર છે. અને હવે હું આનો વઘાર કરીશ ને આ ફાઇનલી મારું મરચાંનું શાક રેડી થઈ ગયું છે. તો ચાલો બધા જમવા, ગરમા ગરમ મરચાંનું શાક, ભાખરી અને આ કુણા કુણા સીભડા. તો આવો બધાય જમવા.